વીએસની રસોઈમાં આપણું સ્વાગત છે. આજે આપણે ફ્લાવર ટાઈપ samosa બનાવવાના. આપણે આ મસાલા લીધા છે. એક ચમચી મરી છે, એક ચમચી વરિયાળી, એક ચમચી જીરું ને એક ચમચી ધાણા છે. તો આપણે એને શેકી લઈએ. તો આપણા મસાલા રોસ્ટ થઈ ગયા છે, તો આપણે ઠંડા થવા દઈએ. હવે આપણે આ મસાલા ખાંડી લઈએ. હવે આપણા મસાલા ખંડાઈ ગયા છે, તો આમાં લઈ લઈએ. હવે આપણે સમોસાનો મસાલો બનાવવા માટે બે ચમચી જેટલું તેલ લઈ લઈએ, અડધી ચમચી હિંગ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ. આપણે આ મસાલો ખાંડીને રેડી કરેલો છે એ નાખી દઈએ. અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર. હવે આપણે આ બટેકા મેશ કરેલા છે એ નાખી દઈએ. એક ચમચી ખાંડ નાખી દઈએ. આ બે એક ચમચી, દોઢ ચમચી લીંબુનો રસ નાખી દઈએ. આ ધાણા કાપેલા નાખી દઈએ. સ્વાદ અનુસાર મીઠું. આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે મસાલો ઠંડો થાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. આપણે આ બે કપ મેંદાનો લોટ લીધો છે, તો હવે તેમાં મોણ નાખી દઈએ. આ ત્રણથી ચાર ચમચી આપણે તેલ નાખ્યું. એક ચમચી લીંબુનો રસ નાખી samosa ક્રિસ્પી રહે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખી દઈએ.
હવે આપણે આ બધું મિક્સ કરી. હવે આપણે લોટમાં મોણ દેવાઈ ગયું છે, તો આપણે હવે થોડું થોડું પાણી એડ કરી લોટ બાંધી લઈએ. હવે આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે, તો એને ભીનું કપડું ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપી દઈએ. હવે આપણો લોટ રેડી થઈ ગયો છે, તો આપણે હવે samosa બનાવી લઈએ. હવે આપણે એને ચોરસ કટિંગ કરી લેવાનું છે. તો આપણે આપણે કિનારી ઉપર પાણી લગાડી દઈએ અને સમોસો ખુલે નહીં. હવે આપણે આ રીતે બધા samosa તૈયાર કરી લઈએ. હવે આપણા samosa તૈયાર થઈ ગયા છે, તો હવે તળી લઈએ. એટલે હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો samosa તળી લઈએ.
હવે આપણા samosa તળાઈ ગયા છે. બ્રાઉન કલરના થાય ત્યાં સુધી રહેવા દેવાના.